મકરસંક્રાંતિ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ દિવસ અને બીજા દિવસે ઇમરજન્સી કેસોમાં ખૂબ મોટા પ્રમાણમાં વધારો જોવા મળતો હોય છે, જેને લઈ વડોદરા શહેર અને જિલ્લામાં 108 ઇમરજન્સી સેવા તાત્કાલિક મળી રહે અને કોઈ પણ નાગરિકનો જીવ ન જાય તે માટે 2 દિવસ 108ની 42 ટીમો ઇમરજન્સી સેવા માટે તૈનાત રાખવામાં આવનાર છે. આ સાથે અબુલા પશુઓના જીવ ન જાય અને તાત્કાલિક સેવા મળી રહે તે માટે કરુણા એનિમલ એમ્બ્યુલન્સ તૈનાત રહેશે, જેથી સમયસર સારવાર આપી શકાય. ત્યારે આ ઇમરજન્સી સેવામાં ઉત્તરાયણ પર્વને લઈને વડોદરા શહેરમાં 14 જાન્યુઆરીના રોજ સામાન્ય દિવસોમાં 199 કેસ સામે 305 કેસ એટલે કે 53.27% અને 15 જાન્યુઆરીના રોજ સામાન્ય દિવસ કરતાં 290 એટલે કે 45.83% કેસમાં વધારો જોવા મળતો હોય છે. જ્યારે 1962 કરુણા એનિમલ એમ્બ્યુલન્સમાં પણ સામાન્ય દિવસો કરતાં 37 અને 40%નો વધારો જોવા મળતો હોય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.